ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શનિવાર એલપી સવાણી વિદ્યાભવન અડાજણ ખાતે યુવા ઉદ્યોગ સાહસિક માટે લર્નફેરનું આયોજન કરવામાં આવ્યું સહભાગી વિદ્યાર્થીઓને બિઝનેસ મેનેજમેન્ટ પ્રમોશન બ્રાન્ડિંગ માર્કેટિંગ ખર્ચનો હિસાબ ઉત્પાદનોના વેચાણ ઉપર આવક કઈ રીતે ઊભી કરી શકાય એ અંગેની તાલીમ પણ આપવામાં આવી વિવિધ વસ્તુઓના સ્ટોલ રાખી ઉદ્યોગ સાહસિકોએ સફળતાપૂર્વક પ્રોત્સાહન કૌશલ્યનો અનુભવ પણ મેળવ્યો કાર્યક્રમમાં જિગ્નેશ પાટી શાળાના વાઇસ ચેરમેન શ્રી ધર્મેન્દ્રભાઈ સવાણી મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહી બાળકોનો ઇંગ્લિશ મીડિયમની પ્રિન્સિપલ છું અમારે અહીંયા આજે ક્રિસમસ સેલિબ્રેશન એક નાવીન્ય રીતે સંપૂર્ણ રીતે અમે કમ્પ્લીટ કર્યું છે રીઝન છે લોન ફેરનું સેલિબ્રેશન લોન ફેર એક ટાઈપનો ફનફેર છે જેનો ઉદ્દેશ્ય હતો લર્નિંગ મેનેજમેન્ટ પ્રિન્સિપલ્સ સેલિંગ માર્કેટિંગ પ્રમોટિંગ બ્રાન્ડિંગ અને છોકરાઓને એક અદ્ભુત અનુભવ થયો છે અને ખૂબ ઉત્સાહપૂર્વક એ લોકો કમ્પ્લીટ કરી રહ્યા છે નફો નુકસાન કેવી રીતે બેલેન્સ કરવું કેવી રીતે પોતાના પ્રોડક્ટને સેલ કરવું અને મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સને કેવી રીતે રિયલ લાઈફમાં એપ્લિકેબલ કરવા એ વિષયની તાલીમ અપાઈ હતી અને એ લોકોએ બહુ સક્સેસફુલી એને કમ્પ્લીટ કર્યું છે એન્ડ એવરીબડી ઇઝ હેવિંગ ગ્રેટ ફન ડ્યુરિંગ દિસ ફેસ્ટિવ સિઝન સો થેન્ક યુ વેરી મચ એલપી સવારી મેનેજમેન્ટ ફોર ગિવિંગ એસ દિસ ઓપોર્ચ્યુનિટી થેન્ક યુ વેરી મચ કાર્યક્રમ કરવાનો આપણે વિચાર ક્યાંથી આવ્યો સો અમારે કોમર્સ સ્ટ્રીમ અહીંયા આગળ અમે અગિયારમું ને બારમું ચલાવીએ છીએ અને અમારા બાળકો બહુ ઉત્સાહિત છે કે આગળ જઈને લોકો મેનેજમેન્ટના પ્રોફેશનલ્સ બનશે સો અમને વિચાર આવ્યો કે એવું કંઈ કરીએ જેનાથી એ લોકોને ફર્સ્ટ હાઇન્ડ એક્સપિરિયન્સ મળે એટલે પદ્ધતિસર એ લોકોની તાલીમ કરાવી મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ જે લોકો મોટી યુનિવર્સિટીઝથી ક્વોલિફાય થઈને આવ્યા છે અને બાળકો ઈ પ્રિન્સિપલ્સના મુજબ ધંધો કેવી રીતે સેટ કરે અને પોતાના ધંધાને ઉદ્યોગને કેવી રીતે વધારે સક્સેસફુલી એનો ઉદ્દેશ હતો અને એ વિચાર આવે આવ્યો કે જે આપણે ભણાવીએ છીએ આપણે એને પ્રેક્ટિકલી કેવી રીતે મૂકીએ કે બાળકોને એની જોડે ફન પણ મળે લર્નિંગ પણ મળે અને બધાની સાથે મળીને પોતાના શીખેલી તાલીમોને કેવી રીતે એપ્લિકેબલ કરે આ જે લર્ન ફેર છે એ સેવન્થ ગ્રેડના છોકરાઓથી લઈને ટ્વેલ્થ ગ્રેડના છોકરાઓ માટે ઓપન હતું છોકરાઓએ પોતપોતાની રીતે ચૂઝ કરવાના હતા પ્રોડક્ટ્સ જે લોકોને સેલ કરવા હોય જેમ કે ફૂડના સ્ટોલ્સ છે નાવીન્ય રીતે બનાવેલું ફૂડ મલ્ટી ક્વિઝીન એવા સ્ટોલ્સ છે પોતે હેન્ડીક્રાફ્ટ આઇટમ જેવી કે પેઇન્ટિંગ ડ્રોઈંગ નેલ આર્ટ મહેંદી ઓર સેમ બીડ મેકિંગ એવા હેન્ડિક્રાફ્ટ આઇટમ્સની પણ સેલ છે ગેમ્સ આજકાલના છોકરાઓ ગેમિંગમાં ઘણા હોશિયાર હોય છે તો ગેમ્સને કેવી રીતે પ્રોફેશનલી સેલ કરવી એની પણ એમને તાલીમ અપાઈ હતી જે અમુક સ્ટોલ્સ એના પણ બન્યા છે સો દેર આર મલ્ટિપલ સ્ટોલ્સ એટલે પ્રોડક્ટ્સ એક તમારું પ્રોડક્ટની સાથે બીજા એવા લગભગ ત્રીસથી પાંત્રીસ સ્ટોલ્સ છે જેના થ્રુ તમે લર્નિંગ લઈ શકો કે આ નહીં ને આ પણ કરી શકાય સો દેટ ઇઝ બીન અ વન્ડરફુલ એક્સપિરિયન્સ અમારા બધા છોકરાઓ માટે અને આ લર્ન ફેર ઓપન હતો બીજી સ્કૂલ્સના છોકરાઓને પાર્ટિસિપેટ કરવા તો બીજી સ્કૂલ્સના છોકરાઓએ પણ ઘણું હોલ હાર્ટેડલી પાર્ટિસિપેટ કર્યું છે એન્ડ વી આર હેપી અબાઉટ ધ એન્ટાયર ઇવેન્ટ કે અમારી સ્કૂલમાં અમે આટલું સક્સેસફુલી કન્ડક્ટ કર્યું Okay, so myself, uh, Kunal Desai, I am founding father of the holding company and stimulator of Nitisha's education. Uh, we are here right now with the founder and director of Nitisha's education, Dr. Nitisha herself. Uh, hello, so myself, Dr. Nitisha, and we are organizing in association with LP Samani School Learn Fair 2023.

कि कैसे बिजनेस किया जाए कैसे ब्रांडिंग कैसे मार्केटिंग प्रमोशन्स वगैरह किया जाए और उनका आपको रिजल्ट अभी पूरे ग्राउंड पे दिख रहा है कि कैसे एवरीबडी इज़ एंजॉइंग एंड एवरीबडी इज़ डूइंग दर बिजनेस सक्सेसफुली सो एट द एंड ऑफ द डे ईच एंड एवरी पार्टिसिपेंट्स एंड द बेस्ट पार्टिसिपेंट्स विल बी अवॉर्डेड विद ट्रॉफीज सो आवर प्राइम मोटो इज टू मेक देम रेडी फॉर द नेक्स्ट लेवल ऑफ देयर लाइफ दैट इज़ बिजनेस लेवल okay there are at least 100 participants in learnfair right now and they are spread across 28 cubicles okay so we have stall categories ranging from food handicrafts art and crafts games fun and entertainments okay so uh, to make it clear આ લર્ન ફેરની અંદર જેટલા પણ સ્ટુડન્ટ પાર્ટિસિપન્ટ્સ છે એ જેટલો પણ પ્રોફિટ અર્ન કરશે દેટ ઇઝ કમ્પ્લીટલી ધેર્સ આમાં નીતિશાજ એજ્યુકેશન કે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સને કોઈ જ પ્રોફિટ એમને ડિસ્ટ્રીબ્યુટ નથી કરવાનો એ કમ્પ્લીટલી બાળકોનો જ છે અને રહેશે હું દરેકે દરેક વિદ્યાર્થીઓને એવું કહીશ આ લર્ન ફેર ફર્સ્ટ ટાઈમ થઈ રહેલું નથી અમે એવરી યર લર્ન ફેર લઈને આવી રહ્યા છે નીતિશાઝ એજ્યુકેશન અને એલપી જવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સ સો નેક્સ્ટ યર ડૂ પાર્ટિસિપેટ ઇન લર્ન ફેર નો મેટર ઇન વોટ સ્કૂલ યુ આર આ લર્ન ફેર દરેક સ્કૂલ માટે દરેક ક્લાસીસ માટે દરેક બાળકો માટે ઓપન છે